તો આ તરફ બનાસકાંઠાનો સીપુ ડેમ કે જેમાં નર્મદાના નીર નાખવાનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. છેલ્લા 7 વર્ષોથી ખાલીખમ રહેતા સીપુ ડેમમાં નર્મદાનું નીર આવતા આસપાસના ગ્રામજનો ખુશખુશાલ થયા છે. રાજ્ય સરકારે 550 કરોડના ખર્ચે થરાદથી સીપુ પાઇપલાઇન યોજના અમલમાં મૂકી છે. ડીસા, દાંતીવાડા, લાખણી તાલુકામાં તળાવ ભરાવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. એવામાં હવે સીપુ ડેમમાં નર્મદાના પાણી આવતા 25 ગામના 16,000 હેક્ટર વિસ્તારમાં પિયત માટે પાણી મળી રહેશે, તો ડીસા, ધાનેરા સહિતના તાલુકાના 130 ગામોને પીવાનું પાણી પણ મળી રહેશે. ખેડૂતોનું કહેવું છે કે ટેસ્ટિંગ થયા બાદ પણ અવિરત પાણી છોડવામાં આવે તો તેમને ફાયદો થઈ શકે. ખેડૂતોએ એમ પણ કહ્યું કે આ ટેસ્ટિંગ માત્ર ચૂંટણીલક્ષી ન હોવું જોઈએ.
હા, છેલ્લા 7 વર્ષથી સીપુ ડેમ કોરો જ છે, બરોબર. પણ એમ કે પાણી જો પડે, તળ ઊંચા હોય તો ખેડૂતને આ બધા આજુબાજુના વિસ્તારોને ફાયદો થાય. ધાનેરા તાલુકામાં આવેલો છે તો ધાનેરા તાલુકા આજુબાજુના જે ગામો છે એ બધાને ફાયદો થાય એટલા માટે. એટલે બધાને આવું કહ્યું એટલે સરકારને અમે એ રિક્વેસ્ટ કરીએ કે આ કાયમ માટે છોડે તો સારું કહેવાય એમ, આ બધે ખેડૂતોને ફાયદો થાય.
આ પાણી જો નર્મદાનું પાણી જે પમ્પિંગ દ્વારા છોડવામાં આવ્યું છે, જો કાયમિક માટે ચાલુ રહે ને તો અમારા ખેડૂતો માટે સારામાં સારું ગણાય અને ખેતી સારી થાય અને પાણીના તળ પણ અધ્ધર આવે.